ગુરોઃ બ્રહ્માદોરવિધાને કરિસત્યા શ્રીમન્મહાગણાધિપતે નમો નમઃ. દેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ.
ભરૂચ તાલુકાના ચાવજ અને રહાડપોર ગામની હદમાં વિવિધ સોસાયટીમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇન રસ્તાને પગલે અગવડ પડી રહી છે. આ અંગે સ્થાનિકોએ ગ્રામ પંચાયત અને ધારાસભ્યને રજૂઆત કરી હતી, જે રજૂઆતને પગલે એમપી અને એમએલએ તેમજ સ્વભંડોળમાંથી રૂપિયા 2.55 કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. ચાવજ કેનાલથી ગરમિયા કાસ સુધી ડ્રેનેજ પાઇપલાઇન કામનું આજરોજ સાગર રેસિડેન્સી ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે ચાવજ ગામના પ્રજાપતિ ફળિયામાં માર્ગ, પંચવટી બાગની બાજુમાં સીસી રોડ, પરમાર ફળિયામાં પેવર બ્લોક, મેઇન રોડ પરથી રચના બંગલો સીસી રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો જીએનએફસી કંપની તરફથી ચાવજ ચોકડી પર મીઠા પાણી માટે આરો પ્લાન્ટનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચ તેમજ આગેવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રહાડપોર અને ચાવજ ગામને જોડતા જૂનું ગામ અને નવી જે સોસાયટીઓ ડેવલપ થઈ રહી છે એમના માટે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 2 કરોડ અને 55 લાખ રૂપિયાના ખર્ચે આ કામ શરૂ થશે. આગામી ચોમાસા પહેલા 3 મહિનામાં કામ પૂર્ણ થશે. ઘણા લાંબા સમયથી આ વિસ્તાર જે નવો વિકસતો જઈ રહ્યો છે, ત્યાં જે લોકો રહેવા આવી ગયા છે એમની આ ખૂબ અગત્યની માંગણી હતી, એને આજે અમે પૂર્ણ કરી રહ્યા છે. આગામી 7 દિવસમાં કામની શરૂઆત થશે. જિલ્લા વહીવટી તંત્રની સંપૂર્ણ મંજૂરીથી લીગલ બધી જ કાર્યવાહી પૂર્ણ કરીને આની કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે. સાથે સાથે ચાવેજ ચોકડી ઉપર જીએનએફસી દ્વારા જે આરો પ્લાન આપવામાં આવ્યો છે એનું પણ લોકાર્પણ કર્યું છે. ચાવજ ગામમાં 18 લાખ રૂપિયાના ખર્ચે જુદા જુદા 6 કામનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે.